અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક શાકભાજી માર્કેટના દબાણ હટાવવા બાબતે થયેલા વિવાદનો અંત આવ્યો. અંકલેશ્વર નગરપાલિકાએ તાજેતરમાં ત્રણ રસ્તા શાક માર્કેટમાં જાહેર માર્ગ ઉપરથી દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેના પગલે પથરાળાવાળાઓએ નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરી હતી. છેલ્લા 25 વર્ષથી તેઓ આ સ્થળે વેપાર કરી રહ્યા છે અને તેમના પરિવારનું ગુજરાન શાકભાજી વેચવા પર જ ચાલે છે, જેને લઈ અંકલેશ્વર પાલિકા દ્વારા માનવતાવાદી અભિગમ અપનાવવામાં આવ્યો છે. પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ અને ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓએ શાક માર્કેટની મુલાકાત લીધી હતી, જ્યાં શાકભાજી વેચતા વેપારીઓ માટે એક નિશ્ચિત જગ્યા ફાળવવામાં આવી છે. નગર સેવા સદન દ્વારા જે હદ નક્કી કરાઈ છે તેની અંદર જ વેપારીઓ શાકભાજીનું વેચાણ કરી શકશે. જો મુખ્ય માર્ગને અડીને વેપાર કરશે અને ટ્રાફિક જામની સમસ્યા સર્જાશે તો ફરીથી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાશે.
શાકભાજી અને લારીઓવાળાનું દબાણ હતું અને જેને લીધે અંકલેશ્વર શહેરની જનતાને વાહન ચલાવવામાં તકલીફ પડતી હતી. એને ધ્યાને રાખી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્યાં ત્રણ રસ્તા નજીક શાક માર્કેટ પાસે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પરંતુ ત્યાંના સ્થાનિક શાકભાજીવાળા જે બહેનો આજુબાજુના ગામડામાંથી આવે છે અને એમાં ખાસ વૃદ્ધ બહેનો પણ અહીંયા શાકભાજીનું વેચાણ કરવા આવે છે, એમની રજૂઆતને ધ્યાને લઈ અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ સાહેબ સાથે અમે સ્થળ ઉપર ગઈ હાલ એમને એક વૈકલ્પિક જગ્યા ફાળવી આપી છે અને એમને સૂચના આપી છે કે તમે આ જગ્યા પૂરતું જ તમે વેચાણ કરી શકશો અને આ જગ્યાની બહાર તમે આવશો તો ફરીથી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ અભિયાન કરી તમને દૂર હટાવવામાં આવશે.